ગીર ગઢડા તાલુકાના અંબાડા ગામે ખાભડાવાડી વિસ્તારમાં નાની કુવીમાં દીપડો પડી જતા જસાધાર ફોરેસ્ટની ટીમે રેસ્ક્યુ કરી બહાર કાઢ્યો. જસાધાર રેન્જ ફોરેસ્ટ વિભાગ દ્વારા ભારે જહેમત બાદ કૂવામાંથી દીપડાનું રેસ્ક્યુ કરી પાંજરે પૂર્યો. ફોરેસ્ટ વિભાગની કામગીરીથી પ્રભાવિત થઈ વન વિભાગના અધિકારીઓની મહેનતને અંબાડા ગામના લોકોએ દીપડાને બહાર કાઢતાની સાથે જ તાળીઓના ગડગડાટથી વધાવી લીધા હતા. ત્યારબાદ વન વિભાગના અધિકારીઓ દ્વારા વાડી વિસ્તારમાં વન્ય પ્રાણીઓ કૂવામાં પડે તો કેવી રીતે તેને બચાવવા તે અંગેની અંબાડા ગામના ખેડૂતોને માહિતી આપી હતી. વિશાલ ચૌહાણ, Jansakshi News, ગીર સોમનાથ.